કે નદીએ આવ્યા નીરને રે મારી રતન રોળાય ગઈ, હરે ગોજારા પાળિયામાં મારી ચારણી તણાઈ ગઈ. હરે ગોજારા પાળિયામાં મારી ચારણી તણાઈ ગઈ. પવિત્ર પ્રેમની જ્યારે વાત આવે ત્યારે લેલા મજનૂનો પ્રેમ યાદ આવે, મંગળાવાળા અને પદ્માવતીનો પ્રેમ યાદ આવે. પણ આ ધરતીની માથે સાહેબ, જેણે જેણે હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા છે. એવી એવી મહાન વિભૂતિઓ આ ધરતીની માથે થઈ છે, જેણે આ ધરતીની માથે રંગ રાખીને વયા ગયા છે. એમાંથી મને પોરહાવાળાનું પાદર યાદ આવે. પોરહાવાળાના પાદરમાં એ ચારણ છે, એ પોતાની ચારણિયાણીને ગળાના હમ આપીને ગયો છે કે તું અહીંથી હલીને તને મારા ગળાના હમ છે એમ કહી અને દુષ્કાળ ઉતારવા માટે પોતે પોરહાવાળાના પાદરમાં જાય છે મદદ માંગવા માટે. આખી વાત લાંબી છે, પણ ટૂંકમાં વાત કરું કે પોરહાવાળાના પાદરમાં એ ચારણ પોતાની ચારણિયાણીને ગળાના હમ આપે છે કે અહીંથી તું નદીના કાંઠેથી હલી તો તને મારા ગળાના હમ છે એમ કહી વળી વળીને કહેતો જાય છે કે જોજે હો, હું ના આવું ત્યાં સુધી તું ડગલું ન માંડતી. એમ કરીને પોરહાવાળાના પાદરમાંથી જે ચારણ છે એ દરબારગઢમાં જાય છે, પોરહાવાળાના પાદરમાં જાય છે. દુહા છંદની રમઝટ બોલે છે, કહુંબાની અંજળી લેવાય છે, પણ દુહા છંદમાં એટલો ગરકાવ થઈ ગયો ને ચારણ કે નદીના કાંઠે ઉભેલી ચારણિયાણીને ભૂલાઈ જાય છે. કોકે આવીને કીધું નદીમાં પૂર આવ્યું, બધા લોકો એને રાડો નાખે છે કે એ બેન, એ બાઈ, ગાંડી થઈ ગયો છે કે શું? આ નદીનું પાણી તને તાણી જશે, એક બાજુ વહી આવ. પણ ચારણિયાણી એમ કહે છે કે મારા ચારણે મને ગળાના હમ આપ્યા છે, હવે મારે અહીંથી હલાઈની ડગલું ન મંડાય. અને નદીમાં પૂર આવ્યું અને ચારણિયાણી તણાઈ જાય છે. કોકે દરબારગઢમાં આવીને વાત કરી કે બાપુ, ગજબ થઈ ગયો. કે શું થયું? કે નદીના કાંઠે એક બાઈ ઊભી હતી, નદીમાં પૂર આવ્યું, અમે ઘણું કીધું પણ એ બાઈ ત્યાંથી હલીને ડગલું ન માંડ્યું અને પાણીમાં તણાઈ ગઈ. પણ કહુંબાની જે અંજળી લેવાતી હતી એ નશામાં હતો એ ચારણ અચાનક આ હા ભારે કરી ગડગડતી દોટ મૂકી નદીએ જઈને જોવે છે, જે જગ્યા પર ચારણિયાણી ઊભી હતી ચારણિયાણી ત્યાં નથી, તણાઈ જાય છે. અને પોરહાવાળાના પાદરમાં ત્યારે ચારણ ગાવે છે, પોરહાવાળાને ઠપકો આપતા એમ કહે છે કે નદીએ આવ્યા નીરને રે મારી રતન રોળાય ગઈ, હરે ગોજારા પાળિયામાં મારી ચારણી તણાઈ ગઈ. પણ જળહળતી ને લાગી હોય લાય, હરે રે ઈ તો પાણીથી જ ઓલવાઈ જાય. પણ પાણી તે એ પાણી તે એ લગાડી જોને લાય, હરે રે ઈ તો ઓલવી જ નહીં ઓલવાય. આવી શિયામાં ઢાળ લે સારણ કે તો એને કહીશ, હરે ગોજારા પાળિયામાં મારી ચારણી તણાઈ ગઈ. હરે ગોજારા પાળિયામાં મારી ચારણી તણાઈ ગઈ. ભાન ભૂલો એ ભરત કે ચારણ પ્રીતમાં ગેલો થઈ.